રાજકોટના જાણીતા પત્રકાર જગદીશ મહેતા સામે એક ખાનગી ફાઇનાન્સ કંપનીના માલિક દ્વારા વધુ એક ફરિયાદ નોંધવામાં આવતા પત્રકાર જગદીશ મહેતાની મુશ્કેલીમાં વધારો થયો છે. ત્યારે કોણ છે આ કંપનીના પેઢીના માલિકને શું તેમણે આરોપ કર્યા છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયામાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલાં પત્રકાર જગદીશ મહેતા સામે એક રાજકોટ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાઈ હતી, જેમાં હેડલાઇન ન્યૂઝના જે તંત્રી છે તેમના દ્વારા કોપીરાઇટ તેમજ ખંડણી સહિત અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધાયો હતો. એક ફરિયાદ નોંધાયા બાદ પણ આ સિલસિલો યથાવત રહ્યો અને રાજકોટની જે સ્વાસ્તિક ફાઇનાન્સ કંપનીના જે માલિક છે તેમના દ્વારા આ મામલે પત્રકાર જગદીશ મહેતા સામે ફરિયાદ નોંધીને તેમના એવા ફરિયાદમાં આરોપ છે કે થોડાક સમય અગાઉ 15 લાખ રૂપિયા જેટલી રકમ તેમણે ઉધારમાં આપી હતી, પરંતુ જગદીશ મહેતાએ જે વાયદો કર્યો હતો મુજબ તેમને રકમ પરત કરવામાં ન આવીને અવારનવાર તેમને જ્યારે પૈસા માટે કહેવામાં આવ્યું ત્યારે તેમને ખોટી બદનામી કરી દેવામાં આવશે અને તેવી ધમકીઓ આપવામાં આવી. જે મામલે ફરિયાદ થતાં શું કહી રહ્યા છે, પહેલાં ફરિયાદી તેમના આરોપો સાંભળો.
ગુણવંતરાય બ્રજલાલ ભાદાણી.
રમેશભાઈ લવજીભાઈ વાછાણી. અમે ઘણા વર્ષોથી છેલ્લા 20-25 વર્ષથી રાજકોટમાં ફાઇનાન્સ અને જમીનનું કામકાજ ને બાંધકામનું કામકાજ કરીએ છીએ. અમારી પાસેથી ઘણા વર્ષ પહેલાં, આશરે 6-8 વર્ષ પહેલાં જગદીશભાઈ મહેતા અમારા પરમ મિત્ર મહેશભાઈ ક્યાડાને વચ્ચે રાખી અને 15 લાખ રૂપિયા અમારી પાસેથી હાથ ઉછીના 3 મહિના માટે લઈ ગયા હતા. એ કે હું પત્રકાર રહું એટલે મહેશભાઈ ભલામણ કરી કે આનું વ્યાજ લેવાનું થતું નથી, 3 મહિના તમને પાછા આપી દે, અત્યારે એને જરૂરિયાત છે એટલે તમે આપો. એટલે મહેશભાઈ ક્યાડાની જામીનગીરીમાં અમે 3 ચેક અને 3 વાઉચર ભરાવી અને અમે એને 15 લાખ રૂપિયા આપ્યા હતા. એના આ ત્રણેય ચેક એની સહીવાળા, એને ઘરવાળાને એના બેના એકાઉન્ટની વાળા સહીવાળા આ ત્રણેય ચેક એ તમને બતાવું છું. એટલે જગદીશભાઈ પછી અમે જગદીશભાઈ પાસે ઘણી વખત ઉઘરાણી કરી, મહેશભાઈ ક્યાડાને ઘણી વાર કીધું, મહેશભાઈ ક્યાડાએ બહુ ફોન કર્યા એટલા વર્ષોમાં, પણ એણે અમને મચક ન આપી, બરાબર. અને છેલ્લે પછી અમે એકવાર મિટિંગ કરી એની હારે મહેશભાઈ ક્યાડા થ્રુ. એટલે એ લોકોએ પછી મહેશભાઈ ક્યાડાએ એટલે જગદીશભાઈ મહેતાએ એવું કીધું કે ભાઈ મને મારા વાવતરને ચેક આપી દો, નકર હું તમારા વિરુદ્ધ એવું છાપીશ કે તમે બરબાદ થઈ જાઓ, બરાબર છે.
મને વાવતર અપાવજો, વાવતર આપ્યો અમે.
મારી પાસે પૈસા થાય એમ નથી, હું હવે દઈ શકું એમ નથી, મારે દેવાય નથી, તમારે થાય કરી લેજો, એવી ધમકી અમને આપી, બરાબર. એટલે પછી અમે એને વાવતર જે હતા ચેકને એ સાથે વાવતર હોય એ વાવતર બધા એને આપ્યા, બરાબર. એટલે વાવતર એને ફાડી નાખ્યા અને અમે એવું કીધું કે ચેક અમારે જે ખોવાઈ ગયા મળશે ત્યારે આપશું, બરાબર. તો પછી અમે એના પછી એક બે વખત ફોન કર્યા તો એ કે ચેક આવે તો ઠીક છે, નહીં આવે તો હું છાપામાં આપીશ. આ વર્ષ એકાદ વર્ષ પહેલાંની વાત છે. પછી અમે કંઈ ચેક અમે તેમ જ કીધું તો ખોવાઈ ગયા એટલે ચેક આપીએ કે એમ નથી, તો કે ચેક નહીં આવે તો હું છાપામાં આપીશ અને તમને બેને બરબાદ કરી દઈશ. એટલે પછી એને અમારા વિરુદ્ધમાં એક વર્ષ પહેલાં છાપામાં આપ્યું, એવું લખાણ આપ્યું છાપાની અંદર કે અમે ઉઠી ગયા છે ને અમે ચીટર છે ને અમે ખોટા છે ને આવું બધું છાપામાં એણે છાપ્યું, ઉણિયલ કરીને એણે ઇનડાયરેક્ટલી એવું બધું બતાવ્યું, બરાબર. એટલે પછી છાપામાં એણે આપ્યું એટલે અમે મહેશભાઈને વાત કરી કે ભાઈ આ હવે એને કીધું તો ખરું અમારે ભાઈ ચેક ખોવાઈ ગયા ક્યાંથી આપી, આવું છાપામાં આપ્યું, અમે બરબાદ થઈ ગયા. હવે એના કારણે જેમ આઈસીઆઈસીઆઈ બેંક ઉઠી ગઈ હતી, ઉઠી નહોતી ગઈ પણ બેંકની જે અફવા ફેલાણી હતી અને જેમ માણસોના ટોળા વેળ્યા હતા એમ અમારી પાસે જેને જેને ડિપોઝિટ હતું એ લોકો ટોળે વેળ્યા, બરોબર. અને એ કારણે તમે પૈસા આપી ન ગઈ. એટલે અમારી પાસે જે જમીન જાયદાદ રોકડા સંપત્તિ જે હતું એ બધું વેચી વેચીને ગામને સસ્તામાં આપી દીધું. 100 રૂપિયાનો માલ હોય દાખલા તરીકે તો અમે 70, 80, 90 રૂપિયામાં આપી દીધો, બરોબર. એને કારણે અમને લોસ ગયો અને ગામની અંદર અમે મોટી રકમ અમારી જે બાકી છે અને એ આવતી નથી, કારણ કે એ બધાને ખબર પડી કે આ ઉઠી ગયા, હવે આને ઉકરા દેવા જોઈએ, અમને કોઈ પૈસા દેતો નથી. અમને આ રીતે આ જગદીશ મહેતાએ હાલવી દીધા અને અમને બરબાદ કરવામાં મોટા મોટો રોલ હોય તો એનો છે. અને અમે આ સોશિયલ મીડિયામાં નાખવા માગીએ એટલે મારા ઘરેથી વિડીયો બનાવીને હું આ મોકલું અને અમારે પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા જવું છે. આ મારી અરજ છે અને મારી આ વાત છે.
દર્શક મિત્રો, આ હતા જે ફરિયાદી છે, તેમણે આજે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાઈ છે, તેના કારણે હવે આ મામલે ક્રાઇમ બ્રાન્ચે તપાસના ધમધમાટની શરૂઆત કરી છે. ત્યારે આગામી સમયમાં શું દૂધને દૂધને પાણીનું પાણી થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે SKYNET MEDIA જોતા રહો.